હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી માટે સાંજના નાસ્તાની એક નવી રેસીપી લઈને આવી છું, જે કચ્છની ખૂબ જ ફેમસ રેસીપી છે, જે કચ્છના કટકા, જે મોટાને તો ભાવશે પણ બાળકોને પણ ભાવશે, ટેસ્ટી પણ છે અને ચટપટું પણ છે. તો ચલો બનાવીએ આપણે રેસીપી. પહેલાં તો આપણે એક ગ્રીન ચટણી બનાવી લઈએ. તેની માટે એક મિક્સર જાર લીધેલું છે, તેમાં પચાસ ગ્રામ કોથમરી, બે તીખા મરચાં, એક ટુકડો આદુનો, સ્વાદ અનુસાર મીઠું, ગળપણ માટે થોડી ખાંડ અને ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને ક્રશ કરીને ચટણી બનાવી લઈશું. આપણી ચટણી તૈયાર છે. ચટણીને વધારે ઢીલી પણ નહીં અને ઘટ પણ નહીં એવી રાખવાની છે. હવે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં બે ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એક નાની સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી ઝીણી ઝીણી સમારવાની છે. હવે તેને સાથે સાતડી લઈશું. જ્યાં સુધી ડુંગળી ગળી ન જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. ગેસની ફ્લેમ આપણે ધીમો રાખશું. ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે અને ગળી પણ ગઈ છે. હવે આપણે તેમાં એક ટમેટું ઉમેરશું. ટમેટું મેં નાની સાઈઝનું લીધેલું છે અને ઝીણું ઝીણું સમારેલું લેવાનું. તેને પણ આપણે એક મિનિટ માટે સાતડી લઈશું. હવે આપણે તેમાં બીજા મસાલા કરી લઈશું. એક ચમચી તીખું મરચું લીધેલું છે, ચપટી હળદર અને બે ચમચી દાબેલીનો મસાલો લેવાનો, સ્વાદ અનુસાર મીઠું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની, જેથી ટમેટા અને ડુંગળી સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને તેનો સ્વાદ પણ આવવા લાગે. હવે આપણે તેમાં બીજો મસાલો કરી લઈશું. બાફેલા બટેકા ઉમેરી લઈશું. મેં અહીં બે નાના બાફેલા બટેકા લીધેલા છે અને તેને મેશ કરી લીધેલા છે. હવે તેને ડુંગળી, ટોમેટોને જે મસાલા કર્યા હતા તેની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે પાણી ઉમેરી લઈશું. મેં અહીં અડધો ગ્લાસ પાણી ઉમેરેલું છે. આટલો મસાલો હોય તો અડધો ગ્લાસ જ પાણી ઉમેરવાનું, નહીંતર આપણો રગડો પતલો જ લાગશે, તેને વધારે વાર ઉકાળવો પડશે. અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણો દાબેલીનો રગડો થોડોક ઘટ થઈ ગયો છે. આપણે આટલો જ ઘટ રાખવાનો છે, વધારે ઘટ પણ નહીં ને પાતળો પણ નહીં, એ રીતે. રગડામાં થોડોક ખાટો, થોડોક ગળ્યો ટેસ્ટ આવે તે માટે મેં અહીં એક ચમચી સ્વીટ ચટણી ઉમેરેલી છે.
તે ખજૂર, આમલી અને ગોળની છે. ખજૂરનું પ્રમાણ વધારે, તેનાથી ઓછું પ્રમાણ ગોળ અને થોડીક આમલીનું. હવે તેમાં આપણે એક ચમચી જેટલી મસાલા સિંગ ઉમેરશું, કોથમરી અને સમારેલી ડુંગળી ઉમેરશું અને તેને પણ મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે આપણે તેને ઉકાળવા દઈશું. આપણો દાબેલીનો રગડો તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રગડાને નીચે ઉતારી લઈશું. હવે આપણે ટોસ્ટ લઈ લઈશું. આપણે અહીં પાવનો ઉપયોગ નથી કરવાનો છે ને. હેલ્ધી નાસ્તો, દાબેલી જેવો ટેસ્ટ આવશે પણ હેલ્ધી. હવે આ ટોસ્ટને એક પ્લેટમાં નીકાળી લઈશું. મેં અહીં બે ટોસ્ટ લીધેલા છે. તેની ઉપર આજે આપણે દાબેલીનો રગડો બનાવ્યો હતો તે ઉમેરી દઈશું. રગડો વધારે જાડો હોય તો આમાં સારો ન લાગે અને પતલો હોય તો પણ ટેસ્ટ બરાબર ન આવે. હવે તેની ઉપરથી આપણે ડુંગળી ઉમેરશું, ટમેટાં ઉમેરશું, લીલી ચટણી ઉમેરી લઈશું જે આપણે બનાવી હતી તે. તીખી જોતી હોય તો વધુ ઉમેરવાનું. સ્વીટ ચટણી ઉમેરશું, સ્વાદ પ્રમાણે સ્વીટ ચટણી ઉમેરવાની. દાડમના દાણા, મસાલા સિંગ ઉમેરી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી રીતે આપણી દાબેલી રગડાની પ્લેટ તૈયાર થાય છે. હવે તેમાં સેવ ઉમેરશું અને ઉપરથી કોથમીર ઉમેરી લઈશું. જેને હેલ્ધી નાસ્તો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને આ બાળકોને પણ ભાવશે અને ઘરમાં તરત જ બની જાય છે. આમાં વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પણ નથી પડતી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.